Number 1 news channel News 18 ગુજરાતીને તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. સૌથી પહેલા વાત કરીશું આજથી માવઠાનો રાઉન્ડ. તો આગાહીકારોની આગાહીથી ગુજરાતના ખેડૂતોની ઊંઘ ઉડી ગઈ છે. મે સુધી એક પછી એક માવઠાની આગાહીથી ખેડૂતોના માથે ચિંતાના વાદળો છવાયા છે. કમોસમી વરસાદ તો થશે જ, પરંતુ ગરમી પણ તેના અસલ રૂપમાં આવશે. તો મે મહિનો છાપરાફાળ આંધીનો રહેશે.
ગુજરાતમાં ફરી માવઠાની આગાહી. 31મી માર્ચથી માવઠાનો માર. ગુજરાતના ખેડૂતો માટે માઠા સમાચાર. ભર ઉનાળે માવઠાની આગાહી. ગુજરાતના ખેડૂતો માટે ફરી એક વખત ચિંતાના સમાચાર. ગુજરાતમાં કાળઝાળ ગરમી વચ્ચે માવઠાની આગાહી છે. હવામાન વિભાગે આ આગાહી કરી છે, જેમાં ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવશે અને સામાન્યથી મધ્યમ વરસાદ થઈ શકે છે. 31 માર્ચથી 3 એપ્રિલ સુધી માવઠાનો રાઉન્ડ. ગાજવીજ, તેજ પવન સાથે માવઠું થશે. 40 કિલોમીટરની ઝડપે ફૂંકાઈ શકે છે પવન. સામાન્યથી મધ્યમ વરસાદ થઈ શકે. હવામાન વિભાગના મતે તાપમાન 2થી 3 ડિગ્રી વધશે, પરંતુ મહારાષ્ટ્ર ઉપર એક ટ્રફ પર સક્રિય થઈ રહ્યું છે, જેના કારણે 31 માર્ચથી 3 એપ્રિલ સુધી ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે, જેમાં 31 માર્ચે નર્મદા, તાપી, ડાંગમાં માવઠું થઈ શકે. તો 1 એપ્રિલે છોટાઉદેપુર, નર્મદા, સુરત, ભરૂચ, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગરમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થશે. સાથે 40 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. જ્યારે 2 એપ્રિલે પણ ગાજવીજ અને પવન સાથે અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં માવઠું થઈ શકે છે. તો 3 એપ્રિલે પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા અને તાપીમાં વરસાદ થઈ શકે છે. આ તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ભૂક્કા બોલાવી દે તેવી આગાહી કરી છે. તેમના મતે એપ્રિલ શરૂઆતે તો હવામાનમાં પલટો આવશે, પરંતુ તે બાદ 10 એપ્રિલ સુધી ભીષણ ગરમીનો પ્રકોપ રહેશે. અંબાલાલના મતે 10 એપ્રિલ સુધી મધ્ય ગુજરાત બળબળી ઉઠશે. આણંદ, નડિયાદ, અમદાવાદ સહિતના મધ્ય ગુજરાતના ભાગોમાં ગરમીનો પારો 43 ડિગ્રીએ પહોંચી શકે છે. તો સૌરાષ્ટ્રના ભાગોમાં પારો 41 ડિગ્રીને આંબી શકે છે. સાથે ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ પારો 41 ડિગ્રીએ પહોંચી શકે છે.
જો કે અંબાલાલના મતે તે બાદ ફરી એક માવઠાનો રાઉન્ડ આવી રહ્યો છે.
એટલે તારીખ 11મી એપ્રિલ પહેલાં આંધી વંટોળ સાથે કેટલાક ભાગમાં કમોસમી વરસાદ અને કેટલાક ભાગમાં છાંટા પડવાની શક્યતા રહી શકે. જી.
જો કે તે બાદ પણ માવઠાનો પ્રકોપ રહી શકે છે. આગાહીકાર રમણીક વામજાએ પણ એપ્રિલ મે મહિનામાં માવઠાની આગાહી કરી છે. તેમના મતે 12 એપ્રિલ બાદ 25 એપ્રિલે ફરી માવઠું થશે. તેમણે ચોમાસાની પણ આગાહી કરી છે.
આ વર્ષે ચોમાસું અને ઘણું સારું જાય એવું અમારા સૌરાષ્ટ્રમાં અનુમાન છે અને પાછતર પણ વરસાદ થશે. આ વર્ષે 27 નક્ષત્રમાં અંદર આદ્રા નક્ષત્રમાં પણ વરસાદ સારો થશે. અત્યારે જે આપણે માવઠાના આગાહી તારીખ માત્ર 12/4 છે અને 25/4 છે એપ્રિલમાં અને મે મહિનામાં પણ માવઠારૂપી વરસાદ થશે. 11/5થી 22/5 કૃતિકા નક્ષત્રમાં વરસાદ થાય તો વર્ષ 16 આની વરસાદ થશે.
તો અંબાલાલના મતે મેનો મહિનો વાવાઝોડાનો રહી શકે છે. બંગાળના ઉપસાગરમાં 2થી 3 વાવાઝોડા બનશે અને તેમાં પણ 10 મેથી 15 જૂન સુધી ખતરનાક વાવાઝોડા બની શકે છે. એટલું જ નહીં, અરબ સાગરમાં પણ 1 કે 2 વાવાઝોડા બની શકે છે. તો 10મી મેથી આંધી વંટોળનું પ્રમાણ વધી જશે. 10 મે બાદની આંધીથી કાચા મકાનના છાપરા ઉડી જાય તેવો પવન ફૂંકાશે. સાથે જ અરબ દેશમાં થઈ કાળી આંધી આવી શકે છે.
તો આકરી ગરમી વચ્ચે ગુજરાતમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં ત્રેવડી ઋતુનો અહેસાસ, રોગચાળાની ભીતિ. સવારે ઠંડી તો બપોર પડતા ગરમીનો અહેસાસ. વાદળછાયા વાતાવરણ વચ્ચે માવઠાની પણ આગાહી. સ્વાઇન ફ્લૂ જેવા લક્ષણો ધરાવતા કેસોમાં 20% વધારો. શરદી, ખાંસી, તાવના કેસોથી ચિંતામાં વધારો. તો સવારે ઠંડી, બપોર પડતા ગરમી અને બધાની વચ્ચે માવઠાની પણ આગાહી કરવામાં આવી છે. આકરી ગરમી વચ્ચે ગુજરાતમાં માવઠાની આગાહીની સાથે રોગચાળો પણ વધી રહ્યો છે. તો ત્રેવડી ઋતુનો અહેસાસ સાથે રોગચાળાની ભીતિ. તો જામનગરના જોડિયા ભૂંગામાં રખડતા શ્વાનોનો આતંક જોવા મળી રહ્યો છે. 7 વર્ષની બાળકી પર શ્વાનનો ઘાતકી હુમલો. બાળકી પર હુમલાથી લોકોમાં ડરનો માહોલ છે. બાળકીને તાત્કાલિક સરકારી હોસ્પિટલમાં ખસેડાઈ. શ્વાનના આતંકની ઘટનાને પગલે સ્થાનિકોમાં ભયનો માહોલ છે. તો શ્વાનના આતંકના સીસીટીવી પણ વાયરલ થઈ રહ્યા છે. તો શ્વાન કઈ રીતે હુમલો કરે છે તે દ્રશ્યો અહીં સીસીટીવીમાં કેદ થયા છે. 7 વર્ષની બાળકી પર શ્વાનનો ઘાતકી હુમલો, લોકો અહીં પરેશાન છે. બાળકી પર હુમલાથી લોકોમાં ડરનો પણ માહોલ જોવા મળી રહ્યો છે. બાળકીને હાલ સરકારી હોસ્પિટલમાં ખસેડાઈ છે.
વૃદ્ધાને ખેંચી જનાર મગર પાંજરે પુરાયો છે. વડોદરાના વાઘોડિયા હાંસાપુરાની ઘટના. ભારે જહેમત બાદ 11 ફૂટના મગરનું રેસ્ક્યુ કર્યું. વૃદ્ધાનો મૃતદેહ મોઢામાં લઈને ફરતા મગરનો વિડીયો પણ વાયરલ થયો હતો. ફોરેસ્ટ વિભાગે ઘટના બની તે દિવસથી જ મગર પર વોચ રાખી હતી. મહત્વનું છે કે હાંસાપુર ગામે તળાવ પાસે એક વૃદ્ધા બકરા ચરાવી પાણી પીવડાવવા ગયા હતા, ત્યારે શિકારની શોધમાં નદી કિનારે આંટા મારતો જીવલેણ મગરના નજરે 72 વર્ષના વૃદ્ધા આવી ગયા હતા. વૃદ્ધાની નજર ચૂકવીને મગર મોઢામાં દબાવી તળાવમાં લઈ ગયો હતો. દાદીની કૂણી જડબામાં દબાવી નદીમાં આંટા ફેરા મારતો નજરે પડ્યો હતો. દાદીએ જીવ બચાવવા માટે બૂમો પણ પાડી હતી, પરંતુ મગર નદીની વચ્ચે પહોંચી ગયો હતો. વૃદ્ધાનો શિકાર કરી મૃતદેહને ઝાડી ઝાંખરામાં મૂકીને મગર પાણીમાં ભાગી ગયો હતો. આ અંગેની જાણ થતાં પોલીસ અને વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને મહા મહેનતે તળાવના ઝાડી ઝાંખરામાંથી વૃદ્ધાના મૃતદેહને બહાર કાઢ્યો હતો. આ વાઘોડિયામાં મગરના હુમલાના 8 બનાવ બન્યા, જેમાં 3 લોકોના મોત નીપજ્યા. ત્યારે હાલ તો આ વૃદ્ધાને ખેંચી જનાર મગર પાંજરે પુરાઈ ગયો છે. ઉલ્લેખનીય છે કે ભારે જહેમત બાદ 11 ફૂટના આ મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સંવાદદાતા હાર્દિક જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. હાર્દિક, જે પ્રકારથી હવે વૃદ્ધાને ખેંચી જનાર મગર છે તે પાંજરે પુરાઈ ચૂક્યો છે, શું વધુ અપડેટ?
બિલકુલ, જો એ ઘટનાની વાત કરીએ તો 3 દિવસ પહેલા આજે હાંસાપુરા ગામ છે ત્યાં વૃદ્ધાને મગર ખેંચી ગયો હતો. આ ઘટના બની હતી ત્યારથી જ જે વન વિભાગ છે તેમના દ્વારા મગરની વોચ રાખવામાં આવી હતી અને ગઈકાલે મગર તળાવની બહાર આવતાની સાથે લગભગ આજે વહેલી સવારે 3:30 વાગ્યાની આસપાસ આ મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, તેને પાંજરે પૂરવામાં આવ્યો છે. અને બીજી મહત્વની વાત કરીએ તો વાઘોડિયા તાલુકો જે છે ત્યાં મગરો મોટી માત્રામાં જ્યાં રહેઠાણ છે તેમનું, અને એના કારણે જે ગ્રામજનો છે તેઓની અંદર દહેશતનો માહોલ છે. ત્યારે આજે 11 ફૂટનો મગર પાંજરે પૂરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો છે. વાઘોડિયાની વાત કરીએ તો અત્યાર સુધી લગભગ 8 જેટલા બનાવ બન્યા છે કે માણસ પર મગરે હુમલો કર્યો હોય અને એમાં 3 લોકોના મોત જે છે તે અત્યાર સુધી નીપજી ચૂક્યા છે.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી બદલ. તો કેટલાય લોકોનું ભોગ લીધા બાદ હવે આ મગર છે તે પકડાયો છે.
મગર દ્વારા એક મહિલાનું જે છે એ લોકો પર હુમલો કરવામાં આવ્યો છે. તે ડ્યુરેશનમાં જ અમે લોકોએ 2 દિવસમાં જ આ મગરનું રેસ્ક્યુ કરી લીધું છે. તે માનવ અને જે મગર છે, જે વાઇલ્ડ લાઈફ હ્યુમન કોન્ફ્લિક્ટ છે એ ના થાય અને એ સુરક્ષિત રીતે બંને એકબીજાના સ્થાન પર રહે એનું અમે લોકોએ તકેદારી લીધી છે અને એ મગરનું જ અમે લોકોએ રેસ્ક્યુ કર્યું છે, કાં તો એ મગરને પાંજરે પૂરીને તે જગ્યા પરથી બહાર કાઢ્યો છે.
તો રાજ્યમાં ફરી બેફામ રફતારનો કહેર સામે આવ્યો છે. આ વખતે ઘટના સુરેન્દ્રનગરના જોરાવરનગરની છે. જુઓ ટીવી સ્ક્રીન પરના અકસ્માતના હચમચાવતા દ્રશ્યો, જેમાં જોઈ શકાય છે કે સફેદ રંગની કાર પૂરપાટ ઝડપે બેકાબુ રીતે સામેથી આવે છે અને રોડની સાઈડમાં ચાલીને જતા રાહદારીને અડફેટે લે છે. બેફામ ઝડપે આવતી કારની ટક્કર એટલી હદે ભયાવહ હતી કે રાહદારી ઉછળીને વીજ થાંભલા સાથે અથડાયો હતો. જો કે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે અન્ય એક રાહદારીનો જીવ માંડ માંડ બચ્યો. ગંભીર ઇજાગ્રસ્ત યુવકને સારવાર માટે રાજકોટ ખસેડાયો હતો, જ્યાં તેનું મોત નીપજ્યું છે. અકસ્માત બાદ સ્થાનિકોએ બેફામ કાર ચાલકને ઝડપી પાડ્યો અને પોલીસને હવાલે કર્યો. જોકે સદનસીબે રવિવારની રજાના કારણે મુખ્ય બજાર બંધ હતી, જેથી મોટી દુર્ઘટના ટળી છે. પરંતુ હવે આવા બેફામ તત્વો સામે દાખલારૂપ કાર્યવાહી થાય અને રફતારનો કહેર બંધ થાય તે જરૂરી છે. નહીંતર તો હવે ગુજરાતમાં લોકોને બહાર રસ્તા પર નીકળવામાં પણ ભય લાગશે. અન્ય સમાચાર ભરૂચથી. ભરૂચના અંકલેશ્વરના સહજાનંદ કોમ્પ્લેક્સમાં ભીષણ આગ લાગવાની ઘટના. ભારે જહેમત બાદ ફાયરની ટીમે આગ પર કાબુ મેળવ્યો. અંદાજિત 4થી 5 દુકાનો આગની લપેટમાં આવી. આગ લાગવાનું કારણ અકબંધ. તો અમદાવાદમાં ટ્રાફિક પોલીસે ડિટેન કરેલા ટુ વ્હીલર વાહનોમાં લાગી અચાનક આગ. એક સાથે 34 ટુ વ્હીલર સળગીને બળી ગયા. ઓઢવ રિંગ રોડ પર આઈ ટ્રાફિક પોલીસે ડિટેન કરેલા ટુ વ્હીલરમાં આગ લાગી હતી. સવારે અચાનક ટુ વ્હીલરમાં આગ લાગી. આઈ ટ્રાફિક પોલીસે ડિટેન કરેલા two wheeler Odhav ring road પાસે એક ચોકી નજીક રાખ્યા હતા. ફાયરની ટીમે આગ કાબૂમાં લીધી છે. આગ લાગવા પાછળ કારણ જાણવા પોલીસે તપાસ શરૂ કરી છે. તો બનાસકાંઠામાં પાલનપુરના ઢુંડિયાવાડી વિસ્તારમાં કારમાં આગ લાગવાની ઘટના બની છે. કાર ચાલક કાર લઈને પસાર થઈ રહ્યા હતા તે સમયે આગ લાગી. કારના એન્જિનમાં સર્જાયેલી ખામીના કારણે કારમાં આગ લાગી હોવાનું અનુમાન છે. પાલિકા ફાયર ફાઇટર દ્વારા આગ પર કાબુ મેળવાયો છે. કારમાં સવારે સમય સૂચકતા વાપરી કારમાંથી કૂદી જતા મોટી દુર્ઘટના છે તે ટળી છે. તો પોલીસે યુવકને માર માર્યાના આક્ષેપ સાથે હોબાળો મચ્યો છે. અમદાવાદના ઠક્કરનગરમાં બન્યો હતો બનાવ. પોલીસે યુવકને માર માર્યાનો આક્ષેપ. ખાણીપીણીની લારીઓ બંધ કરાવવા ગઈ હતી પોલીસ. એક યુવકને ગુપ્તાંગના ભાગે પોલીસે માર માર્યો હોવાનો આક્ષેપ થયો હતો, જે બાદ ટોળું પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યું હતું અને પીડિત યુવકે પણ નિકોલ પોલીસને અરજી કરી છે.
તો સુરતમાં રાંદેર પોલીસ સ્ટેશનનો પીએસઆઈ સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. રાંદેરના પીએસઆઈની કારમાંથી મળી હતી દારૂની બોટલ. બ્લડ યુરિન સેમ્પલનો એફએસએલ રિપોર્ટ કરાશે. એફએસએલ રિપોર્ટ બાદ ગુનો પણ નોંધાશે. લોકોએ જનતા રેડ કરીને પીએસઆઈને પકડી પાડ્યા હતા. પોલીસ સ્ટેશન લઈ જવાના બદલે રાંદેર પોલીસ પીએસઆઈને રિક્ષામાં બેસાડી ઘરે મૂકી આવી હતી. તો વર્દીમાં દારૂ પીતા પીએસઆઈ પકડાયાના આક્ષેપ લાગ્યા હતા.